Gajjar Service Group દ્વારા યોજાયો ભવ્ય વિદ્યા સત્કાર સમારંભ 2025. રાજકોટ, 7 સપ્ટેમ્બર 2025. રાજકોટના ગજ્જર સર્વિસ ગ્રુપ દ્વારા 7 સપ્ટેમ્બર 2025ના રોજ વિદ્યા સત્કાર સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સન્માનિત કરવા અને તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે થઈ હતી. ગજ્જર સર્વિસ ગ્રુપ દ્વારા યોજાયેલા વિદ્યા સત્કાર સમારંભ 2025માં ગ્રુપના સભ્યો અને તેમના પરિવારજનોના અવસાન પામેલા સ્વજનોને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર શ્રી હિતેશભાઈ અમૃતલાલ બદ્રકિયા અને શ્રી અલ્પેશભાઈ પ્રભુભાઈ ખંભાયતા હતા, જેમનું સન્માન અનુક્રમે મહેન્દ્રભાઈ ઝિંઝુવાડિયા અને જીલેશભાઈ વિસરોલિયા દ્વારા પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું હતું. ડાયસ પર ગજ્જર સર્વિસ ગ્રુપના પ્રમુખ કિશોરભાઈ બોરાણિયા, ઉપપ્રમુખ નટવરભાઈ ભારદિયા અને મંત્રી કિશોરભાઈ તલસાણિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ કિશોરભાઈ બોરાણિયાએ સ્વાગત પ્રવચન આપ્યું, જ્યારે ઉપપ્રમુખ નટવરભાઈ ભારદિયાએ સંસ્થાની પ્રવૃત્તિઓ અને તેના ઉદ્દેશ્યો વિશે માહિતી આપી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો, પરિવારો અને બાળકો માટે મનોરંજનની વિવિધ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગેમ્સનું આયોજન અને સંચાલન મનીષાબેન બદ્રકિયા અને હેતલબેન ખંભાયતા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બલૂન વિથ ગ્લાસ ગેમમાં મહર્ષિ કરગથરા, બેલેન્સ the બોલમાં ધારાબેન ભારદિયા, જયશ્રીબેન ભાડેસિયા, માધવીબેન બદ્રકિયા અને કૃતિકાબેન બદ્રકિયા વિજેતા બન્યા હતા. આ ઉપરાંત બોલિવૂડ ગેમમાં કિશોરભાઈ બદ્રકિયા, તૃપ્તિબેન સીંડા અને ઋષિકેશભાઈ કથરેચા વિજેતા થયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ભાગ એવા વિશેષ સન્માન સમારોહમાં સમાજ અને દેશ માટે ઉલ્લેખનીય સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર પ્રતિભાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ શિક્ષક નીતિનભાઈ બદ્રકિયા, જેમને તાજેતરમાં જ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો હતો. રેલવેમાં ઉત્કૃષ્ટ સેવા મનોજભાઈ ભાલારા, મેડિકલ ક્ષેત્રમાં સેવા ડો. રોહિતભાઈ ભાલારા, જેઓ એનએબીએલ દ્વારા લેબોરેટરી એસેસર તરીકે પસંદ થયા છે. રમતગમત મહર્ષિ કરગથરા, જેમણે સ્કેટિંગ વિથ ડાન્સમાં સમગ્ર ગુજરાતમાં શ્રેષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. કલા ઉર્વશીબેન ભાડેસિયા, જેઓ ફેબ્રિક પેઇન્ટિંગની નેશનલ લેવલ કોન્ટેસ્ટમાં પસંદગી પામ્યા છે અને દેવાંશી બદ્રકિયા, જેમણે નાની ઉંમરે ભરતનાટ્યમની પ્રારંભિક પરીક્ષામાં પ્રથમ ક્રમે પાસ કરી છે.
નોંધપાત્ર કામગીરી: શીતલબેન બદ્રકિયા, જેમણે અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના સમયે ડીએનએ ટેસ્ટમાં ઉલ્લેખનીય કામગીરી કરી હતી. આ ઉપરાંત 35મી વધુ વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક પ્રદર્શન બદલ પ્રોત્સાહક પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન કિશોરભાઈ બદ્રકિયાએ કર્યું હતું. અન્ય સન્માન અને કાર્યક્રમની વિશેષતાઓ. કાર્યક્રમમાં ઉપસ્થિત ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ રસિકભાઈ બદ્રકિયાનું પણ સન્માન કરવામાં આવ્યું. તેઓ સતત ચોથી વખત પ્રમુખ તરીકે ચૂંટાઈ આવવા બદલ સંસ્થાના પ્રમુખ કિશોરભાઈ બોરાણિયા અને ઉપપ્રમુખ નટવરભાઈ ભારદિયા દ્વારા તેમને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં નવા જોડાયેલા સભ્યોનું પણ મોમેન્ટો અને સંસ્થાની ડિરેક્ટરી આપીને સ્વાગત કરવામાં આવ્યું. આભાર વિધિ તેજલભાઈ સીન રોજાએ કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન નટવરભાઈ ભારદિયા અને નીતિનભાઈ બદ્રકિયાએ કર્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ સાથે બેસીને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણ્યો. આ ભવ્ય આયોજન દ્વારા ગજ્જર સર્વિસ ગ્રુપે સમાજમાં સકારાત્મકતા ફેલાવવાનો અને પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવાનો સુંદર પ્રયાસ કર્યો.
સૌને જય વિશ્વકર્મા. આજના આ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત ડાયસ પર બિરાજમાન થયેલ ઉપપ્રમુખ શ્રી નટુભાઈ ભારતિયા, સ્પોન્સર શ્રી મિતેશભાઈ બદ્રકિયા, બીજા સ્પોન્સર શ્રી અલ્પેશભાઈ ખંભાઈતા, મંત્રી શ્રી કિશોરભાઈ તલસાણિયા તેમજ આમંત્રિત મહેમાનો, દરેક ગ્રુપના ભાઈઓ, બહેનો, માતાઓ, આપ સૌની ઉપસ્થિતિનું દરેકનું હાર્દિક સ્વાગત.
હવે આપણે એક ગેમ ચાલુ કરીએ છીએ, પણ એ પહેલા આપણે એક જે આજે સન્માન કરવાના છે, જે વિશેષ સન્માન, એમાં એક સભ્યને અત્યારે સાયકલમાં નીકળવું છે, આપણે સન્માન એનું લઈ લે, ત્યાર પછી આપણે ગેમ.
જય વિશ્વકર્મા. ગજ્જર સર્વિસ ગ્રુપ દ્વારા પ્રમુખ શ્રી બોરાણીયા, કિશોરભાઈ બોરાણીયા અને ગજ્જર સર્વિસ ગ્રુપના કમિટી મેમ્બર દ્વારા આપવામાં આવેલા વિશેષ
જ્ઞાતિજનો, આમ તો હું છેલ્લા 2 વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલો છું, ગ્રુપ સાથે, પણ પહેલી તક છે કે હું અહીંયા હાજર રહેવાનો મને સમય મળ્યો. એ તકે સંસ્થાનો તેમજ જ્ઞાતિના આગેવાનો એ સર્વેનો આભાર માનું છું. અને હાલ હું સરકારી પ્રેસ ખાતે ફરજ બજાવું છું અને મારી સૌને અપીલ છે કે સૌ કોઈ જ્ઞાતિજનો છે એમને ગેઝેટ બાબતનું કોઈ પણ કામ.
પ્રથમ
સર્વપ્રથમ ડાયસ પર બિરાજમાન મહાનુભાવો તથા જ્ઞાતિજનોને, મિત્રોને મારા જય વિશ્વકર્મા. હું જયંત બદ્રકિયા, રાજકોટમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. આ ગ્રુપનો મેમ્બર બનવાથી ખૂબ ખુશીની લાગણી અનુભવું છું, કારણ કે અલગ અલગ વિભાગમાંથી લોકો છે, આપણે એકબીજાને મદદરૂપ થઈ શકીએ એ માટેનું બહુ સરસ પ્લેટફોર્મ છે આ. જનરલી બધા પાસે બધી જગ્યાએ આવું હોતું નથી. તો મારી બધાને એટલી વિનંતી છે કે મારા માટે જો તમારા પાસે કાંઈ પણ ક્વેરી કે કામ હોય તો એની ટાઈમ મને કોન્ટેક્ટ કરજો. હું બને એટલી મદદ કરી શકીશ એટલી કરીશ અને બધાને હેલ્પફુલ થઈશ. જય વિશ્વકર્મા.
વંથલી ખૂબ સંઘર્ષ અને એમાંથી ભણવાનું આગળ શરૂઆતમાં હાઈસ્કૂલ કક્ષામાં 5.5 વર્ષ સુધી કામ કર્યું. 97થી પ્રાથમિક શાળાના શિક્ષકો તૈયાર કરતી ગ્રાન્ટેડ સંસ્થા અને ખૂબ જૂની સંસ્થા શ્રી લોહાણા સ્થાપિત મહિલા અધ્યાપન મંદિર રાજકોટ, એમાં અધ્યાપક તરીકેની કામગીરી કરવાની રહી. નીતિનભાઈ બદ્રકિયા.
મહાનુભાવો તથા સર્વ જ્ઞાતિજનોને મારા જય વિશ્વકર્મા. હું ચિરાગ કરગથરા, હાલ આજીએક સબ ડિવિઝન દૂધસાગર રોડ ઉપર આવેલો છે, ત્યાં ડેપ્યુટી એન્જિનિયર તરીકે પીજીવીસીએલમાં કામ કરું છું. અને પીજીવીસીએલને લગતી કઈ કામગીરી હોય, જેમ કે નવું કનેક્શન, નામ ટ્રાન્સફર કે કોઈ પણ બીજી, તો મારો કોન્ટેક્ટ કરી શકે છે અને હું તેમને માર્ગદર્શન આપીશ. જય વિશ્વકર્મા.
હું ભાવિન કસરેચા, મોડી સ્કૂલ ઈશ્વરિયા કાલાવડ રોડ ઉપર આવેલી, એના એડમિન સ્ટાફમાં છું. લગભગ 12 વર્ષથી વિશ્વકર્મા વિશ્વમાં મારા લેખ, કવિતા અને વાર્તા પ્રકાશિત થઈ છે. અમે ગજર રાઇટર્સ ગ્રુપ ચલાવી છીએ. એમાં નવોદિત કોઈ લેખકો હોય, કવિઓ હોય.
દેવ કી. આપણે બધા સર્વિસ ગ્રુપના ભણેલા ગણેલા છો. બે હાથ ઊંચા કરીને એકવાર દાદાના સાનિધ્યમાં બેઠા થઈ દાદાની જય બોલે. બોલીએ વિશ્વકર્મા દેવ કી જય, રવિ રાંદલ માત કી, ચામુંડ માત કી. આજના ગજર સર્વિસ ગ્રુપના વિદ્યાર્થી સન્માન સમારંભમાં જે વિદ્યાર્થીનું સન્માન થયું છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે મારું અત્યારે સન્માન કર્યું છે ગજ્જર સર્વિસ ગ્રુપે, એમનું પણ હું આખી
વિશ્વકર્મા. બહુ ટૂંકા ગાળામાં આ વખતે અમે આયોજન કર્યું હતું અને સંકલનનું કામ મેં સંભાળ્યું હતું, એટલે હું બે વ્યક્તિના નામ ભૂલી ગયો હતો, એટલે એમના મને ફોન આવી ગયા, એટલે હું જાહેરમાં જ માફી માંગી લઉં છું. અમે આ ટૂંકા ગાળાનું આયોજન કર્યું અને ગુર્જર સુથાર જ્ઞાતિમાંથી આપણા પ્રમુખ અમને એની કારોબારી સમિતિ પણ એમાં ઉપસ્થિત રહી અને આપ સૌ પણ પોતાનો સમય આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.